હવે મિત્રો, વેવેલ આવે છે. વેવેલ હવે ડોળા કાઢીને જોવે. એને શું કીધું ખબર છે? કે ભારતે બંધારણ સભાને બધું આપીશું, પણ બધું તમારું, બધું જ તમારું, પણ જે મુખ્ય પદ હોય ને એ મારું. મુખ્ય પદની વાત કરે છે. મુખ્ય પદ હોય એ મારું, બાકી બધું તમારું. ડફો સમજે છે? આ ડફો સમજે છે આપણને? બધું પદ મારું એટલે રાષ્ટ્રપતિ એ મારું ને બધું તમારું, એટલે સેનાનું અધ્યક્ષનું પદ એટલે બધું તેનું જ થયું ને ભાઈ? નહીં. આ જોગવાઈ પણ કેવી જાય છે? ફેલ જાય છે. તમે મિત્રો વિચાર તો કરો કે આપણે ઓગસ્ટ પ્રસ્તાવ આવ્યો. કયો કયો પ્રસ્તાવ આવેલો છે? ઓગસ્ટ પ્રસ્તાવ આવ્યો. તો ઓગસ્ટ પ્રસ્તાવ પણ શું થાય છે? ઓકે, ઓગસ્ટ પ્રસ્તાવની વાત કરીએ તો ઓગસ્ટ પ્રસ્તાવ આ પણ શું થાય છે મિત્રો? ફેલ થાય છે. ત્યારબાદ આવ્યું Cripps mission. Okay, Cripps mission એ પણ મિત્રો કેવું જાય છે? ફેલ જાય છે.